નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ડોલવણ તાલુકાની. તાપી જિલ્લાનો ડોલવણ તાલુકો. હાલમાં જ તાપી જિલ્લામાં રેતી માફિયા અને ભૂમાફિયાઓના ઘણા ન્યૂઝ તમે જોયા હશે. આ વખતે પણ એ જ પ્રકારના ન્યૂઝ છે, પણ માટી જે રીતે લેવાઈ રહી છે એ સરકારી બાંધકામના નામ ઉપર માટી ઠલવાઈ રહી છે. જાણીએ સંપૂર્ણ વિગત. ડોલવણ તાલુકામાં મામલતદાર ઓફિસની પાછળ સરકારી આવાસ બનાવાઈ રહ્યા છે. સરકારી આવાસનું બિલ્ડિંગ તૈયાર થઈ રહ્યું છે. એ બિલ્ડિંગના પાયાના પુરાણ માટે જે માટી લેવામાં આવી રહી છે એ માટી પ્રાઇવેટ જમીનમાંથી લેવામાં આવી રહી છે. પણ પ્રાઇવેટ જમીન હોય કે સરકારી જમીન હોય, માટી લેતાની સાથે જ માટીની રોયલ્ટી સરકારમાં ભરવી પડતી હોય છે. પણ અહીં સરકારમાં કોઈ રોયલ્ટી ભરવામાં નથી આવતી. સરકારી કામ ચાલે છે, સરકારના કામમાં જરૂર છે માટી, એના નામ ઉપર માટી લેવામાં આવે છે અને માટીની રોયલ્ટી ભરવામાં નથી આવતી. જોઈએ તો જે એજન્સી કામ કરી રહી છે એ એજન્સીને 10થી 15 કરોડ રૂપિયાનો આખો પ્રોજેક્ટ છે અને આ માટી એક પ્રાઇવેટ જગ્યામાંથી લેવાઈ રહી છે અને માટી જે આવાસ બની રહ્યા છે એ આવાસના પાયામાં નાખવામાં આવી રહી છે. 200થી 300 જેટલા ટ્રક નાખશે ત્યારે પાયો સંપૂર્ણપણે પૂરો થશે. માર્ગ અને મકાન વિભાગનું આ બાંધકામ છે, એમના ટેન્ડરમાં આ કામ ચાલી રહ્યું છે, પણ રોયલ્ટી વગરની માટી ઠલવાઈ રહી છે. જે જગ્યાએથી માટીનું કામ ચાલે છે, જ્યાંથી માટી લેવામાં આવી રહી છે, માટી પ્રાઇવેટમાંથી તો લેવાય જ છે, પણ સાથે સાથે એ ગામમાં સરકારી ગૌચરણ જગ્યા છે એમાં પણ માટી લઈ અને દબાણ કરવામાં આવી રહ્યું છે. જો તપાસ કરવામાં આવે કે જે પ્રાઇવેટમાંથી માટી લીધી છે કેટલા જગ્યાની છે અને બાકીનું જે ખોદાણ કર્યું છે, જે માટી લીધી છે એ કેટલી સરકારી દબાણમાંથી લેવામાં આવી છે એ પણ ચોખ્ખું થઈ જશે, પણ એની તપાસ કરવામાં આવશે તો. પણ જે રીતે પૂછતા વાતચીત કરતા ખબર પડી કે આ એક માર્ગ અને મકાન વિભાગનું કામ ચાલી રહ્યું છે અને એના આવાસના કામ, મકાનનું કામ ચાલી રહ્યું છે અને મકાનના પાયામાં માટીનો પુરાણ કરવાનું છે, એટલે સરકારી કામમાં માટીની જરૂર છે અને એના નામ ઉપર કોન્ટ્રાક્ટર પ્રાઇવેટ માટી લાવીને એ કામ પૂરું કરે છે. પણ સરકારી કામ અલગ વસ્તુ છે, કોન્ટ્રાક્ટ આપી દેવું અલગ વસ્તુ છે અને ત્યારબાદ જે કામ કરે છે કોન્ટ્રાક્ટર એણે એ માટી રોયલ્ટી ચૂકવીને જ લાવવાની હોય છે, પણ સરકારી કામ છે એનું નામ દઈને એ માટી વગર રોયલ્ટીએ લાવી અને દબાણ વગર રોયલ્ટીએ લાવી એ માટીનું પુરાણ કરી રહ્યા છે સરકારી આવાસમાં. ટેલિફોનિક સંપર્ક સરપંચશ્રી સાથે કરતા, ડોલવણ સરપંચશ્રી સાથે ટેલિફોનિક સંપર્ક કરતા જાણવા મળ્યું કે આ બાબતની એમની પાસે કોઈ જ માહિતી નથી. એમણે માટી ખનન કરવા માટે કે માટી લેવા માટે કોઈ પણ પરમિશન આપી નથી, નથી તલાટી આપી કે નથી સરપંચે આપી. એટલે સરપંચશ્રીએ ટોટલી ચોખ્ખીને ચટ ના પાડી દીધી છે કે આ બાબતની અમને કોઈ જ જાણ નથી, માટી ક્યાંથી આવે છે, કોના ખેતરમાંથી આવે છે, રોયલ્ટી ભરવાની છે, મંજૂરી છે, પરમિશન છે, એ બાબત સંપૂર્ણપણે સરપંચે નકારી કાઢી છે. અધિકારીઓ સાથે વાત કરતા જણાવ્યું છે કે આ સંપૂર્ણ કોન્ટ્રાક્ટ અમે એજન્સીને આપી દીધો છે, કોન્ટ્રાક્ટર એનું કામ કરે છે, બાંધકામનું કામ જેને આપ્યું છે એ માટી લાવીને પૂરશે, એ ક્યાંથી લાવશે એ અમારો વિષય નથી, અમારું કોન્ટ્રાક્ટનું કામ પતી ગયું છે. પણ કોન્ટ્રાક્ટર સરકારી કામ ચાલે છે એના નામ ઉપર રોયલ્ટી વગરની માટી લાવી અને 200થી 300 ટ્રેક્ટર જેટલું પુરાણ કરી રહ્યા છે, ટ્રક જેટલું પુરાણ કરી રહ્યા છે. પણ ત્યાંથી બાજુમાં જ મામલતદાર ઓફિસ છે, ટીડીઓ ઓફિસ છે, સર્કલશ્રીની ઓફિસ છે, પણ હવે તપાસ કરશે કોણ? કારણ કે આ સરકારી કામ ચાલે છે. સરકારી કામના નામ ઉપર સરકારી તિજોરીને રોયલ્ટીનો ખૂબ મોટો ફટકો આપવાનું કામ ચાલી રહ્યું છે ડોલવણ ખાતે. જો તપાસ કરવામાં આવશે તો આમાં ખૂબ મોટા પાયે માટી ચોરીનું કૌભાંડ નીકળશે. જ્યારે નાના અમથા કોન્ટ્રાક્ટર હોય છે, ગામડાના કોન્ટ્રાક્ટર હોય છે, તાલુકાના કોન્ટ્રાક્ટર હોય છે, જે પોતાનું નાનું નાનું કામ કરતા હોય છે અને માટી કદાચ લાવતા હોય છે અને માટીની બાતમી કદાચ કોઈકને આપી દેતો હોય છે અને સરકારી અધિકારી એની ટ્રક પકડે છે, જેસીબી પકડે છે, એના વાહનો પકડે છે, તો એને ખૂબ મોટો દંડ કરવામાં આવે છે, એના વાહનો જપ્ત કરવામાં આવે છે. તો શું આ મોટા કોન્ટ્રાક્ટર છે એટલે રોયલ્ટી વગરની માટી ચલાવી લેવામાં આવશે? એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે નહીં આવશે, આવનાર સમયમાં જોવાનું રહેશે.